નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સત્તર એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજનો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની મગફળીની વાત કરીએ તો મિત્રો મગફળીની આવકમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે, કાલ કરતાં વધારો જોવા મળી રહ્યો છે. પાલમાં પાલ સાત આઠ દસ પાલ કાલ કરતાં વધારે જોવા મળી છે. ગુણીની વાત કરીએ તો ગુણીમાં સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે મિત્રો. અને સૌથી પહેલાં તમે જોઈ શકો છો પાલમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, જો હરાજીનું કામકાજ પણ પાલમાંથી શરૂ થઈ ગયું તો હરાજીમાં જ જાસી જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
એકાણું, છન્નું, હજાર એક, છ, એક હજાર ને છ રૂપિયા છ લખી ભાઈ, છ માં કહ્યું.
એક હજાર ને છ રૂપિયાનો ભાવ જે છે. સાડત્રીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ છે. એક હજાર ને છ રૂપિયામાં સાડત્રીસ નંબર મગફળી વેચાણી છે.
હે છેતાલીસ, આ નવ છેતાલીસમાં લખી ભાઈ, આપણે કહીએ લખી ભાઈ.
નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. નવસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી મગફળી છે, કોતરે ધૂળ ચોટેલી છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. જીવીસ એક હજાર છાસઠ જીવીસ મગફળી.
નવ ને
આ એક બીજો ઢગલો વેચાણો છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
છાસઠ, એક હજાર ને છાસઠ એકોતેર.
એક હજાર ને એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ જે છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, વજનમાં સારી છે. એક હજાર ને એકોતેર રૂપિયામાં આ મગફળી.
છેતાલીસ, બાપુ છેતાલીસમાં થઈ હજાર છેતાલીસમાં
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છેતાલીસ. એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તે બીટી બત્રી મગફળી છે, એક હજાર ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. બીટી બત્રી એક હજાર ને અગિયાર રૂપિયાનો ભાવ. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ. જીવીસ.
એકાણું, છન્નું, છન્નુંમાં લખી દે.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. આ માલના નવસો ને છન્નું રૂપિયામાં ભાવ છે. તમે જુઓ છો, આ માલ નવસો ને છન્નું રૂપિયામાં વેચાણ. એ બીટી બત્રી માલ છે. એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ત્રેવીસ મગફળી છે, એક હજાર ને એકોતેર રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની તેજી મંદીની વાત કરી લઈ તો મિત્રો, આજે સેમ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે. મિત્રો, જે જેવીસ મગફળીમાં સારી મગફળીમાં એક હજારથી એક હજાર એકોતેર એકાસી રૂપિયા લગીના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. અને બીટી બત્રીમાં સારી મગફળીમાં એક હજારથી એક હજાર છેતાલીસ એકાવન રૂપિયા લગીના ભાવ બોલાઈ રહ્યા છે. અને જે મીડિયમ મગફળી છે મિત્રો, તે માલ આઠસોથી એક હજાર રૂપિયામાં ખપી રહી છે મિત્રો. અને સારી ક્વોલિટી બિયારણ ક્વોલિટી જે મગફળી આવે છે ઓગણચાલીસ, તે મિત્રો અગિયારસોથી તેરસો લગીન ખપી રહી છે મિત્રો. અને જે ગિરનાર મગફળી આવે છે તે મિત્રો સારી ક્વોલિટીની હોય તો અગિયારસોથી તેરસો લગીન તે પણ ખપી રહી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.